જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, કેમ છો બધાને મજામાં? 12મી એપ્રિલ, 2 દિવસ પછી, એટલે કે એક દિવસ જ, 12 ને 13, 13 તારીખે રાત્રે the symbol of knowledge in the world, જ્ઞાનનું પ્રતિક મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આવી રહી છે. તૈયાર છો ને બધા? હું આજે પીપળાણા મુકામે પૂર્ણાનુમોદન સંસ્કાર પૂર્ણ કરી અને અહીંયાથી પીપળાણાનું આગળનું જ 2-3 કિલોમીટર ગામ આમ એક ભેગું જ કહેવાય, અને ત્યાંથી પીપળાણા મૂળ જઈશ ને ત્યાંથી મને કોઈક વાહન મળી જશે. હું અત્યારે હાલતા હાલતા જઈ રહ્યો છું. હાલવાની પણ એક મજા જ છે, આનંદ, અનેરો આનંદ છે. તમામને નમ્ર વિનંતી છે કે આપ ગમે ત્યાં હોય ત્યાં વિચારધારાને આગળ વધારતા રહીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને આપણે સાર્વત્રિક બનાવવાનો વિનમ્ર પ્રયાસ કરીએ. બધી જ્ઞાતિ, જાતિ, ધર્મ, વ્યક્તિ બધા મળી અને સમાનતાની સાથે સાથે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને ઉજવીએ. તમામને નમ્ર વિનંતી છે. તથાગત બુદ્ધના બૌદ્ધ માર્ગને સમજીએ, દયા, કરુણા, મૈત્રી, ક્ષમા. તો બધા તૈયાર છો ને 14મી એપ્રિલની તૈયારીઓ માટે? તો 14મી એપ્રિલે the symbol of knowledge in the world doctor Baba Saheb આંબેડકરનો જન્મદિવસ છે. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.